નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધી આપણે ચાર પ્રશ્નપત્રો સ્ટાન્ડર્ડ મેથ્સના લિબર્ટીના કરી નાખેલા છે. હવે આપણે આજે પાંચમું પ્રશ્નપત્ર જોઈ રહ્યા છીએ. ખાસ ધ્યાન રાખો મિત્રો, આપણે ટોટલ દસ પ્રશ્નપત્ર છે લિબર્ટીના, એ પહેલાં એના સેક્શન એ સોલ્વ કરીશું, ત્યારબાદ સેક્શન બી, એ પ્રમાણે લાઇનસર કરીશું. ઓકે, તો મોડું ન કરતા સ્ટાર્ટ કરી. અને જો તમે ચેનલ ઉપર નવા હો મિત્રો, તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન ખાસ દાબજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે, તો આપણો પહેલો પ્રશ્ન છે મિત્રો, એમ પ્લસ એન બરોબર ચૌદ, એમ માઇનસ એન બરોબર ચાર, તો એમ શોધવાના છે, બરોબર છે? તો જો મિત્રો, એમ પ્લસ એન બરોબર મેં ચૌદ લખ્યા અને એમ માઇનસ એન બરોબર ચાર લખ્યા. હવે જો મિત્રો ડાયરેક્ટ હું લોપ કરી નાખું ને તો એન એમ જતા રહે, બરોબર છે? એટલે આપણને એમ મળી જાય, તો ડાયરેક્ટ લોપ થઈ જશે અહીંયા, બરોબર છે? એન એનનો લોપ થઈ ગયો, પ્લસ માઇનસ છે એટલે એમ અને એમ કેટલા થશે? બે વખત એમ છે એટલે ટુ એમ. ચૌદ અને ચાર કેટલા થશે? અઢાર થશે. આ બે મિત્રો ક્યાં જશે? છેદમાં જશે, એટલે એમ બરોબર અઢાર ભાગ્યા બે, એટલે કે બે નવ્વા અઢાર. તો આપણને એમ બરોબર કેટલા મળશે મિત્રો? નવ મળશે. કેટલા મળશે? નવ. તો આપણો કયો ઓપ્શન આવશે? Option number C. મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ લિબર્ટીનું જે પેપર છે એમાં માર્ચ બે હજાર બાવીસના પ્રશ્નોનો સમાવેશ થયેલો છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું, બીજા નંબરના. જો B square minus four A C બરોબર ખાલી જગ્યા હોય તો દ્વિઘાત સમીકરણના બે બીજ સમાન વાસ્તવિક ઉકેલ મળે છે. તો યાદ રાખો મિત્રો કે સમાન ઉકેલ ત્યારે જ મળે જ્યારે વિવેચકની કિંમત શું હોય મિત્રો? જીરો હોય. શું હોય? વિવેચક શું હોય? જીરો હોય. વિવેચક બરોબર જીરો હોય. તો મિત્રો અહીંયા વિવેચક આપેલો છે B square minus four A C અને જીરો પણ આપેલા છે, તો વચ્ચે શું આવશે? ઓપ્શન નંબર ડી, એટલે કે ઇક્વલ ટુ આવશે. શું આવશે જવાબમાં? ઇક્વલ ટુ આવશે. એટલે ઓપ્શન નંબર ડી જે છે આપણા પ્રશ્નનો સાચો જવાબ છે. શું છે? સાચો જવાબ મિત્રો. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. બિંદુ એ એ બીનું ઉગમ બિંદુથી અંતર શોધો. તો મિત્રો આપણે યાદ રાખવાનું છે, ઉગમ બિંદુથી અંતર પૂછે એટલે આપણે શું કરવાનું છે? ઉગમ બિંદુને એમ શું લઈ લેવા પડે? જીરો જીરો, બરોબર છે? તો જીરો ઓછા એનો વર્ગ, જીરો ઓછા એનો વર્ગ લો અથવા એ ઓછા જીરોનો વર્ગ લો, જીરો ઓછા બીનો વર્ગ લો, બરોબર છે મિત્રો? અંતર સૂત્ર છે એટલે આ બધું શું આવશે? વર્ગમૂળમાં આવશે. શું આવશે? વર્ગમૂળમાં, બરોબર છે? અને આ અંતર શું કહેવાશે? ઓ એ કહેવાશે, કારણ કે ઉગમ બિંદુ માટે ઓ લઈએ છીએ આપણે, ઓ એ. તો ઓ એ બરોબર વિચાર કરો, જીરો ઓછા એટલે માઇનસ એનો વર્ગ આવશે મિત્રો, વત્તા માઇનસ બીનો વર્ગ આવશે. ઓકે, અને આ બધું શેમાં આવશે? વર્ગમૂળમાં આવશે. માઇનસ એનો વર્ગ પ્લસ એ સ્ક્વેર, માઇનસ બીનો વર્ગ પ્લસ બી સ્ક્વેર, કેમ કે વર્ગ હંમેશા માઇનસને શું કરી નાખે? પ્લસ કરી નાખે. તો આપણો જવાબ શું આવશે? વર્ગમૂળમાં A square plus B square. શું આવશે? વર્ગમૂળમાં A square plus B square. ખાસ યાદ રાખજો મિત્રો, ઉગમ બિંદુથી અંતર પૂછે તો જો દાખલા કે એક્સ વાય પૂછ્યું હોત ઉગમ બિંદુથી, તો જવાબમાં શું આવતું? X square plus Y square, પણ શેમાં? વર્ગમૂળમાં. એમ એન પૂછ્યું હોત તો, એમ એન બિંદુ પૂછ્યા હોત તો શું હોત? M square plus N square, પણ શેમાં હોત? વર્ગમૂળમાં. તો હવે તમારે ધ્યાન રાખી લેવાનું, ઉગમ બિંદુથી તમને કોઈ સંખ્યા પણ આપેલી હોય ને સંખ્યા, તો તમારે સંખ્યા માટે પણ આ જ રીતે સંખ્યા લખીને એનું વર્ગ કરીને સરવાળો કરવાનો, પછી એનું વર્ગમૂળ કાઢવાનું. બરોબર છે મિત્રો? આગળ વધીએ. ચોથો પ્રશ્ન, સમાંતર શ્રેણીમાં આપણને એ, ડી અને એન આપેલા છે, તો એન શોધવાના છે. તો આપણે એનનું સૂત્ર શું છે મિત્રો? A plus N minus one into D છે. એની કિંમત આપણા જોડે કેટલી છે? સાત છે. એનની કિંમત કેટલી છે? આઠ છે, એટલે આઠ લખ્યા, ઓછા એક ગુણ્યા કરીશું એટલે સરળતા રહે. વચ્ચે કોઈ નિશાન નથી એટલે ટપકું કરીને, ટપકું એ ગુણાકાર દર્શાવે છે. ડીની કિંમત કેટલી છે? ત્રણ છે. તો સાત તો લખ્યા, આઠમાંથી એક જાય તો સાત ગુણ્યા ત્રણ. આ બંનેનો ગુણાકાર થાય પહેલાં અમુક વિદ્યાર્થી મિત્રો સાત અને સાત ચૌદ કરે છે, એમની ભૂલ છે. ધ્યાન રાખવાનું, પહેલાં આખાનું સોલ્યુશન થશે, એની અંદર જ આ સાત ઉમેરાશે. ઓકે, આગળ વધીએ. સાત લખ્યા, સાત તરી એકવીસ, એકવીસ અને સાત કેટલા થશે? અઠ્યાવીસ. અને એનમું પદ જે છે ખરેખરમાં આઠ હતા, એટલે તમે એ આઠ બરોબર અઠ્યાવીસ લખી શકો છો. તો આપણો ઓપ્શન શું આવશે મિત્રો? ડી જે છે આપણો જવાબ આવશે અઠ્યાવીસ. બરોબર છે? ખ્યાલ આવી ગયો મિત્રો? આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. મિત્રો દાખલા નંબર પાંચની વાત કરીએ તો નીચે આપેલ આકૃતિ પરથી વર્તુળની ત્રિજ્યા શોધો. તો જો મિત્રો જ્યારે પણ આવો દાખલો આવે ને તો તમારે જુઓ, જ્યારે ચેપ્ટર નંબર દસ પ્રમાણે આ જે ત્રિજ્યા છે એ સ્પર્શકને હંમેશા શું હોય? લંબ હોય. એટલે આ કાટકોણ ત્રિકોણ બની ગયો અને કાટકોણ ત્રિકોણ બની જાય તો તેર અને બાર છે તો અહીંયા હંડ્રેડ પર્સન્ટ શું આવે? પાંચ જ આવે. કેમ? કારણ કે આપણે જાણીએ છીએ પાંચ, બાર અને તેર એ શું છે? પાયથાગોરસ ત્રિપુટી છે. શું છે? પાયથાગોરસ ત્રિપુટી છે. પરંતુ જો વિદ્યાર્થી મિત્રો તમારે ગણતરી જ કરવી હોય તો જો કાટખૂણાની સામે શું આવે? કર્ણ આવે, એટલે ઓબીનો વર્ગ. કોનો વર્ગ આવશે? ઓબીનો વર્ગ. બરોબર. કાટખૂણો બનાવતી બે બાજુનો વર્ગોનો સરવાળો એટલે O A square plus A B square. બરોબર છે મિત્રો? ઓબીની કિંમત શું છે? તેર, એટલે તેરનો વર્ગ. ઓએ આપણને ખબર નથી. ખાસ એનો કોઈ કહેશે ઓએ તો પાંચ લખી નાખ્યા, તો ઓએ તો શોધવાના છે, એટલે ઓએ આપણે ખબર નથી. અને એબી કેટલા છે? બાર, એટલે બારનો વર્ગ.
તેરનો વર્ગ એટલે એકસો ઓગણસિત્તેર છે મિત્રો, એ ઓ એ સ્ક્વેર લખ્યા, પ્લસ બારનો વર્ગ એકસો ને ચુમ્માળીસ. એકસો ચુમ્માળીસ સામે શું થઈ જશે મિત્રો? માઇનસ થશે, એટલે એકસો ઓગણસાઠ માઇનસ એકસો ચુમ્માલીસ બરોબર ઓ એ સ્ક્વેર. માટે ઓ એ સ્ક્વેર બરોબર આપણને કેટલા મળશે? આની બાદબાકી કરીએ તો નવમાંથી ચાર જાય તો પાંચ, સોળમાંથી ચૌદ જાય તો બે, એટલે પચીસ થયા. માટે ઓ એ બરોબર પચીસ કોનો વર્ગ છે? પાંચનો, એટલે ઓ એ બરોબર શું મળશે મિત્રો? પાંચ મળશે. એની કમ લખો હોય તો સેમી. તો આપણો જવાબ કયો આવશે મિત્રો? યસ, ઓપ્શન નંબર જે બી છે એ આપણા પ્રશ્નનો પરફેક્ટ જવાબ થશે. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો સુપર દાખલો છે, one of the most important દાખલો, વિશિષ્ટ દાખલો છે. તો પહેલાં આપણે શું કરવાનું મિત્રો? એ પ્લસ બી ડાબી ડાબી બાજુ અને જમણી જમણી બાજુનો સરવાળો કરીશું, બી પ્લસ સી અને સી પ્લસ એ, બરોબર છે. ડાબી બાજુ લખી નાખી, સાત વત્તા આઠ વત્તા નવ લખ્યા, બરોબર છે. બે વખત એ એ એટલે બે વખત એ, બે વખત બી અને બે વખત સી, બરોબર. આનો સરવાળો કેટલો થાય મિત્રો? તો જો સાત ને આઠ, આઠ દુ સોળ, સાત દુ ચૌદ ને એક પંદર, પંદર ને નવ કેટલા થશે? ચોવીસ, બરોબર છે. આ બધામાંથી બે કોમન નીકળી જાય મિત્રો, એટલે A plus B plus C લખ્યા, બરોબર ચોવીસ. બે છેદમાં જતા રહેશે, એટલે A plus B plus C બરોબર ચોવીસ ભાગ્યા બે, માટે A plus B plus C બરોબર ચોવીસ ભાગ્યા બે એટલે શું છે? બાર થશે, બરોબર છે મિત્રો. પણ આ તો આ મળ્યું, બરોબર છે, બાર મળ્યા. પણ આપણને શું કીધું છે? એ બી સીનો મધ્યક શોધો. તો જો મિત્રો મધ્યક એટલે મધ્યક એટલે શું કહેવાય આપણે જાણીએ છીએ, સિગ્મા એક્સઆઈ અપોન એન, એટલે અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો અવલોકનો એબીસી છે એટલે A plus B plus C અને ટોટલ અવલોકનો કેટલા? ત્રણ, બરોબર છે. A plus B plus C કેટલા મળે? બાર મળે. તો બાર અને છેદમાં શું આવશે? ત્રણ. તો ત્રણ ચોક બાર, એટલે જવાબની અંદર શું આવશે મિત્રો? ચાર આવશે. એટલે ઓપ્શન ડી જે છે આપણો મિત્રો શું થશે? જવાબ થશે. સરસ મજાનો દાખલો છે અને ખાસ ધ્યાન રાખજો મિત્રો. આગળ વધીએ. ત્યારબાદ મિત્રો દાખલા નંબર સાતની વાત કરીએ, લસા એકસો એંસી અને ચાલીસની વાત કરીએ. તો મિત્રો ધ્યાન રાખજો, એકસો એંસીના અવયવ પાડીએ આપણે, બરોબર છે. તો બે નેવું દુ એકસો એંસી, બે પિસ્તાલીસ દુ નેવું, પછી બે નહીં ચાલે ત્રણે ચાલશે, ત્રણે ત્રણ પંદર તરી પિસ્તાલીસ, ફરીથી ત્રણે ચાલશે ત્રણ પંચા પંદર. એ જ પ્રમાણે ચાલીસના અવયવ પાડીએ મિત્રો, બે વીસ દુ ચાલીસ, બે દસ દુ વીસ અને બે બે પંચા દસ. તો આપણને મિત્રો એકસો એંસીના અવયવ મળ્યા. તો એકસો એંસીના અવયવ શું મળશે? બે બે વખત છે એટલે બેની બે ઘાત, ત્રણ બે વખત છે એટલે ત્રણની બે ઘાત ગુણ્યા પાંચ. એ જ પ્રમાણે ચાલીસની વાત કરીએ તો બે ત્રણ વખત છે અને પાંચ એક વખત છે, એટલે બેની ત્રણ ઘાત અને પાંચની એક ઘાત. આપણે શોધવું શું છે મિત્રો? લસા. તો લસામાં આપણે સર્વપ્રથમ શું કરવાનું? બધી પ્રકારની સંખ્યા લઈ લેવાની. બે છે, ત્રણ છે અને પાંચ છે.
બે છે, પછી ત્રણ છે અને પાંચ છે. હવે જો બે મહત્તમ કેટલી વખત છે? બે, ત્રણ વખત. ત્રણ તો બે વખત જ છે અને પાંચ અહીંયા એક વખત છે અને અહીંયા પણ એક વખત છે, એટલે પાંચની મહત્તમ ઘાત એક જ છે. બેની ત્રણ ઘાત એટલે બે દુ ચાર દુ આઠ, ત્રણની બે ઘાત એટલે નવ ગુણ્યા પાંચ. તો મિત્રો જુઓ અહીંયા શું થશે? આઠ પંચા ચાલીસ લઈ લો ને આ આઠ પાંચનો ગુણાકાર કરો એટલે ચાલીસ કરી નાખ્યા, તો ગુણ્યા શું રહ્યા? નવ રહ્યા, નવ ચોક છત્રીસ અને પાછળ મીંડું. તો જવાબ કેટલો આવશે? ત્રણસો ને સાહીઠ. તો આપણો જવાબ આ થશે મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? ત્યાર પછીનો આઠમો દાખલો જોઈએ મિત્રો. પી ઓફ એક્સ બરોબર આપણને આ રકમ આપેલી છે, એટલે પહેલાં પી ઓફ એક્સને ગોઠવી નાખીએ. તો પી ઓફ એક્સ બરોબર પહેલો એક્સ સ્ક્વેરવાળું પદ આવે, પછી એક્સવાળું પદ આવે અને પછી અચળ પદ આવે. જો મિત્રો ખાસ ધ્યાન રાખો, અમુક વિદ્યાર્થીઓ આમથી આમને આમથી આમ લઈ જવા પણ નિશાની બદલી નાખે, પરંતુ એટલું યાદ રાખજો, નિશાની ત્યારે બદલાય જ્યારે તમે બરોબરની ડાબી બાજુ કે જમણી બાજુ લઈ જાઓ. એટલે ખાસ યાદ રાખજો, આ ભૂલ થવી જોઈએ નહીં. તો આપણા જોડે અહીંયા એ બરોબર શું છે? છ છે, બી બરોબર માઇનસ સાત છે અને સી બરોબર કેટલા છે? માઇનસ ત્રણ છે. આપણે શોધવાનું છે શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા કીધા છે મિત્રો, એટલે સૂત્ર સી બાય એ થશે. સીની કિંમત આપણા જોડે માઇનસ ત્રણ છે અને એની કિંમત શું છે? છ છે. તો મિત્રો અહીંયા ત્રણ દુ છ થશે અને ઉપર કંઈ નથી એટલે એક. તો ઘણીવાર મિત્રો આપણે માઇનસ બે લખીને આવી જઈએ, પણ ધ્યાન રાખો ઉપર સંખ્યા નથી એટલે આપણે શું લખવું પડે? એક લખવું પડે. એટલે એકના છેદમાં બે આપણા પ્રશ્નોનો જવાબ થશે, પણ કેવા? માઇનસ. તો માઇનસ એક દૂત્યાંશ આપણા પ્રશ્નનો જવાબ થશે. ખ્યાલ આવે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ તો પ્રશ્ન નંબર નવ જે છે એની વાત કરીએ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે જો A one upon A two અને B one upon B two હોય પણ શું ઇક્વલ ટુ ના હોય તો સમીકરણ યુગ્મના, આ તો મિત્રો ઊંઘમાંથી પૂછે તોય આવડી જાય. A one upon A two is not equal to B one upon B two હોય તો સમીકરણ યુગ્મનો ઉકેલ શું મળે? અનન્ય મળે. શું મળે? અનન્ય. અનન્ય એટલે શું? એક અને માત્ર એક. બરોબર છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અને જો અસંખ્ય હોત તો A one upon A two, B one upon B two, C one upon C two ત્રણેય સરખા મળી જાય. બરોબર મિત્રો? તો અનન્ય ઉકેલ, અસંખ્ય ઉકેલ મળે. શું મળે? અસંખ્ય ઉકેલ. અને આની અંદર પણ જો અહીંયા મિત્રો આ બંને સરખા હોય પણ is not equal to C one upon C two હોત તો ઉકેલ શું મળે? ઉકેલ ન મળે. આ ત્રણ વસ્તુ તો તમને મિત્રો ઊંઘમાંથી પૂછે તોય આવડવી જોઈએ જ ચેપ્ટર ત્રણ માટે. તો આપણા પ્રશ્નના જવાબમાં શું આવશે? અનન્ય ઉકેલ મળે. બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. દસમો, દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ પ્લસ નવના વિવેચકનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો મિત્રો જોઈએ એ બરોબર શું છે? એક છે. બરોબર છે. એ બરોબર એક, બી બરોબર શું છે? છ અને સી બરોબર શું છે? નવ છે. આપણે વિવેચક શોધવાનો છે. તો વિવેચકનું સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો. વિવેચકનું સૂત્ર શું છે? આનો દાખલો ખાસ એકાદો પૂછાશે જ. એટલે B square minus four A C એનું સૂત્ર છે. બીની કિંમત શું છે? છ, એટલે છનો વર્ગ માઇનસ ફોર, એની કિંમત એક છે અને સીની કિંમત નવ છે. છનો વર્ગ એ છત્રીસ થશે, માઇનસ ફરીથી ચાર નવા છત્રીસ, છત્રીસમાંથી છત્રીસ જાય તો જીરો. તો હવે મને કહો જવાબ કયો આવશે? જીરો. તો એ લખીશું જીરો. જો મિત્રો હજુ પણ તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો કે જેથી તમને નોટિફિકેશન મળતી રહેશે અને આવા સરસ મજાના વીડિયો મળતા રહેશે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, હું બોર્ડની પરીક્ષા સુધી તમારી સાથે જ છું, બરાબર છે? તો ખાસ યાદ રાખજો કે તમે સરસ રીતે તમે સારા માર્ક્સ લાવો એના માટે અમે તત્પર છીએ અને તમને મહેનત કરવા માટે તૈયાર છીએ. તમે પણ મહેનત કરજો મિત્રો. તમે ખાસ વિડીયોને સ્કીપ ના કરશો, ફક્ત સરસ રીતે એને સમજો કે હું કઈ રીતે સમજાઈ રહ્યો છું ને એ પ્રમાણે પછી ગણતરી લખો. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ, બધા જ ખાલી જગ્યા સમરૂપ હોય. તો મિત્રો જુઓ, લંબચોરસ જે છે એ આ રીતનું હોય, બરાબર છે? એક લંબચોરસને આવું પણ હોઈ શકે અને આવું રીતે હોય તે સમરૂપ ના થઈ શકે. ત્રિકોણની અંદર એક ત્રિકોણ આવો હોય અને બીજો ત્રિકોણ આવો પણ હોઈ શકે છે, એટલે આ સમરૂપ ના હોય. પરંતુ વર્તુળની વાત કરીએ તો વર્તુળ એક આવું છે તો બીજું વર્તુળ આવી રીતનું હોય છે, બરોબર છે? એટલે શું થાય, વર્તુળ હંમેશા સમરૂપ હોય. એ પ્રમાણે ચોરસ પણ બધા સમરૂપ હોય, ખાસ ધ્યાન રાખજો. તો વર્તુળ અને ચોરસો બધા સમરૂપ હોય છે, એટલે જવાબની અંદર શું આવશે? વર્તુળ. શું આવશે? વર્તુળ. અને ચોરસ આપેલો હોય તો ચોરસ પણ આપણા પ્રશ્નનો જવાબ આવી શકે છે. બારમો પ્રશ્ન, આર ત્રિજ્યાવાળા વર્તુળમાં કેન્દ્ર આગળ આલ્ફા ખૂણો રચતા વૃત્તાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે. તો મિત્રો અહીંયા વૃત્તાંશનું ક્ષેત્રફળની વાત કરીએ છીએ તો વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર લખીશું. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ થીટા અપોન ત્રણસો સાહીઠ પાય આર સ્ક્વેર. પરંતુ એ થીટા આપણને શું આપેલું? આલ્ફા આપેલો છે, એટલે મેં લખ્યું આલ્ફા અપોન ત્રણસો સાહીઠ પાય આર સ્ક્વેર. અને વ્યવસ્થિત લખીએ તો pi R square alpha upon ત્રણસો સાહીઠ, તો આપણો જવાબ આવશે આ રહ્યો, બરોબર છે મિત્રો? એટલે pi R square alpha upon ત્રણસો સાહીઠ થશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો મિત્રો પછીનો પ્રશ્ન, જો પી ઓફ થ્રી બરોબર ઝીરો હોય તો એક્સ માઇનસ થ્રી એ પી ઓફ એક્સનો થાય. તો યાદ રાખો મિત્રો, ત્રણ પ્લસ છે ને, ત્રણ પ્લસ હોય તો આપણે શું થશે? એક્સ બરોબર આપણે ત્રણ લખવાના આવે, તો ત્રણ સામે શું થાય મિત્રો? માઇનસ થાય, એટલે એક્સ માઇનસ ત્રણ બરોબર ઝીરો થયો. તો એ આપણને શું મળ્યું? એક્સ માઇનસ ત્રણ મળ્યું મિત્રો. અને આપણને એક્સ માઇનસ ત્રણ કીધું છે, માટે એક હોય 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 ને હોય, માટે વિધાન શું છે? ખરું છે. ઓકે, ત્યારબાદ બિંદુઓ ત્રણ માઇનસ સાતનું વાય અક્ષથી લંબ અંતર સાત એકમ છે. તો જો મિત્રો આપણે રફલી આકૃતિ દોરીએ, આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ દોર્યો. હવે એક્સ અક્ષ ઉપર પ્લસ ત્રણ જે છે અહીંયા આવે અને વાય ઉપર માઇનસ સાત અહીંયા આવે, એટલે બિંદુ અંદાજિત જ લખ્યું, બરોબર છે? ત્રણ અને માઇનસ સાત, બરોબર? આ બિંદુ અહીંયા આવે. તો વાય અક્ષથી લંબ અંતર પૂછ્યું, તો વાય વિચાર કરો કે આ અંતર શું થશે?
અને આ અંતર શું થશે? બરોબર છે. તો આ બિંદુ ત્રણ છે અને આ બિંદુ સાત, એટલે કે આ પોઈન્ટ જે છે ત્રણ ત્રણ પ્રમાણે અને આ સાત પ્રમાણે આવે, માઇનસ સાત પ્રમાણે. તો આટલું અંતર જે છે એ સાત થશે, અંતરની વાત છે. અને આટલું અંતર શું થશે? ત્રણ હશે. તો વાય અક્ષથી જે લંબ અંતર છે એ શું થાય? ત્રણ થાય. આ જે લંબ અંતર જે છે એ શું થાય? ત્રણ થાય. બરોબર છે મિત્રો. ખાસ ધ્યાન રાખશો, મેં આગળના વિડીયોમાં પણ કીધું છે, એક્સ અક્ષથી લંબ અંતર લાવવું હોય મિત્રો, એક્સ અક્ષથી લંબ અંતર, તો તમારે શું લખવાનું ધ્યાન રાખજો. એક્સ અક્ષથી લંબ અંતર એટલે વાય યામ આવે, પણ વાય યામ કયો આવશે? ધન. એટલે તમે માનાંક કરો એટલે ધન થઈ જાય, મૂલ્ય થઈ જાય. અને વાય અક્ષથી લંબ અંતર એટલે શું થાય? એક્સ યામ થઈ જાય. તો વાય અક્ષથી લંબ અંતર કીધું તો Y M Y X M લેવાનું, એક્સ એમ તો ત્રણ છે, તો એ જવાબ શું આવે? ત્રણ આવે. પણ અહીંયા શું આપ્યું છે? સાત આપ્યું છે મિત્રો. તો જવાબમાં શું આવશે? ખોટું છે. વિધાન શું છે? ખોટું છે. Sec square minus tan square theta is equal to one. તો મિત્રો આ તો સીધું નિત્ય સમ જ છે અને sec square minus tan square one જ થાય, માટે વિધાન શું છે? ખરું છે. ઝેડ બરોબર, યસ, ઝેડ બરોબર આપણું સૂત્ર શું છે? Three m minus two x bar છે અને અહીંયા તો શું આપ્યું? Two m minus three x bar આપ્યું છે, માટે વિધાન શું છે? તદ્દન ખોટું છે. શું છે? ખોટું છે. ત્યારબાદનો સત્તરમો પ્રશ્ન લઈએ મિત્રો. પાંત્રીસ, તો પાંત્રીસ એટલે શું થશે મિત્રો? સાત પંચા પાંત્રીસ થશે અને બાવીસ એટલે અગિયાર દુ બાવીસ થશે. તો મિત્રો કોઈ પણ સંખ્યામાં સરખી મળતી નથી, માટે ગુસા કોઈ સંખ્યા ના મળે એટલે આપણે શું આવે જવાબની અંદર? એક આવે હંમેશા. શું આવે? એક આવે. ઓકે મિત્રો, તો જવાબ લખીશું આ રીતે. ગણતરી કરીએ તો ગણતરી પણ કરી શકો છો, એક આવે. તો મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન છે અઢારમો. નીચે આપેલ આકૃતિમાં વાય બરોબર પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા જણાવો. તો મિત્રો આપણને આ રીતનો ગ્રાફ આપેલો છે, તો એની અંદર આપણો ગ્રાફ એક્સ અક્ષને એક અને બે વાર છે. આપણે આગળ નથી, આપણે આને ખેંચી જ નથી શકતા, આટલો જ ગ્રાફ આપેલો છે. તો કેટલી વાર છેદે છે? બે વાર છેદે છે મિત્રો. અને બે વાર છેદે છે માટે શૂન્યની સંખ્યા કેટલી થાય? યસ, શૂન્યની સંખ્યા કેટલી થશે? બે હશે. બરોબર છે મિત્રો, કેમ કે આપણો ગ્રાફ આટલો જ આપેલો છે અને એ ગ્રાફ આટલો જ છેદે છે. ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ઓગણીસમો પ્રશ્ન, દ્વિઘાત સમીકરણનો પૂર્ણવર્ગની રીતે ઉકેલ શોધવાનું જે દ્વિઘાત સૂત્ર છે કયા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું મિત્રો? તો જવાબમાં આવશે શ્રીધર આચાર્ય. બરોબર છે મિત્રો, શ્રીધર આચાર્યજી જે છે ગણિત શાસ્ત્રી, એમણે આપણને સૂત્ર આપ્યું હતું. મિત્રો આગળ વધીએ વીસમો પ્રશ્ન. તો મિત્રો જો વીસમો પત્રની વાત કરીએ, પ્રશ્નની વાત કરીએ તો પી ઓફ ઈ બાર શોધવાનું કીધેલું છે. તો પી ઓફ ઈ બાર એટલે વન માઇનસ ઝીરો પોઈન્ટ ત્રેસઠ, અથવા તો પહેલાં તો આપણે લખીએ પી ઓફ ઈ, બરોબર છે, આ સૂત્ર લખ્યું વન માઇનસ ઝીરો પોઈન્ટ ત્રેસઠ લખ્યા. હવે લખવાનું કઈ રીતે? તો જો વન પછી દશાંશ ચિહ્ન નથી એટલે પોઈન્ટ કરી નાખ્યા અને ઝીરો ઝીરો લખ્યા અને ઝીરો પોઈન્ટ ત્રેસઠ બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ છ ત્રણ લખ્યા મિત્રો.
જીરોમાંથી ત્રણ ના એટલે દસકો લીધો, એ કટ આવે નવ ને નવ લઈએ એટલે આગળ કટ કરો જ પડે જીરો. જીરોમાંથી જીરો જશે, ઓકે. તો દસમાંથી ત્રણ જશે એટલે સાત આવશે, નવમાંથી ત્રણ જશે, નવમાંથી છ જશે એટલે ત્રણ વધશે અને જીરોના જીરો. એટલે જવાબ શું આવશે મિત્રો? જીરો પોઈન્ટ સાડત્રીસ. એટલે કે પી ઓફ ઈ બાર જે છે એ આપણને જીરો પોઈન્ટ સાડત્રીસ મળશે. તમે આ રીતે ગણતરી લખી શકો છો, બરોબર મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પછીનો પ્રશ્ન છે એકવીસમો અને બાવીસમો જોડકા જોડો. તો કોસ થીટા, તો મિત્રો આપણે જાણીએ છીએ કોસ થીટા અને સેક થીટા એનો ગુણાકાર વન થાય. કોસ થીટાનું સૂત્ર શું થાય? સેક થીટા સામે જતા રહે એટલે વન અપોન સેક થીટા જતા રહે છેદમાં એટલે કોસ થીટા. તો કયો ઓપ્શન આવશે? બી નંબરનો. તો જવાબમાં આવશે B, one upon sec theta. ત્યારબાદ છે સાઇન થીટા. તો સાઇન થીટા એટલે શું થશે? તો આપણે જાણીએ છીએ આ જ પ્રમાણે sine theta into cosec theta બરોબર વન થાય. તો કોસેક થીટા છેદમાં જતા રહેશે એટલે સાઇન થીટા બરોબર શું થશે? વન અપોન કોસેક થીટા થશે, બરોબર છે મિત્રો? તો એ જવાબ કયો આવશે? ઓપ્શન નંબર એ. તો એ બરોબર શું આવશે? One upon cosec theta. તો વન અપોન કોટ થીટા કોના માટે આવે? વન અપોન કોટ થીટા એટલે આપણને સૂત્ર આવડવું જોઈએ cot theta into tan theta બરોબર વન. તો વન અપોન કોટ થીટા એ કોના માટે થાય? ટેન થીટા માટે. તો ટેન થીટા બરોબર વન અપોન કોટ થીટા થાય, પણ આપણને આપેલું નથી, આપણે માત્ર સમજવા માટે આપ્યું છે. તો મિત્રો આના ઉપરથી તમને ઘણા બધા સૂત્ર આવડી શકે છે, બરોબર છે? ઓકે, તો ધ્યાન રાખજો, સાઇન કોસેક, કોસ સેક અને કોટ ટેન એનો ગુણાકાર હંમેશા વન થાય, કારણ કે બધા એકબીજાના વ્યસ્ત ગુણોત્તરો છે. શું છે? વ્યસ્ત ગુણોત્તરો. તો તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો આ પ્રશ્નોની અંદર. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો ત્રેવીસમો પ્રશ્ન છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય મિત્રો? Two pi R H. નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ. એટલે ત્રેવીસમાંની અંદર આવશે મિત્રો બી જવાબ, અને ચોવીસમાંની અંદર આવશે મિત્રો, ચોવીસમાંની અંદર શું જવાબ આવશે? એ. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. હું તમારા માટે મિત્રો આ રીતે બેક ટુ બેક વીડિયો લાવવાનો જ છું. તમે ફક્ત તૈયારી કરો સરસ રીતે, કોઈ જ પ્રકારની ઉતાવળ ના કરશો. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધે બધા પ્રશ્નપત્રોનું સોલ્યુશન લાવવાના છીએ. પહેલાં આપણે સેક્શન એ સોલ્વ કરીશું, પછી સેક્શન બી, સેક્શન સી અને સેક્શન ડી, બરોબર છે? આ મારી ગેરંટી છે, હું તમને સોલ્વ કરાવવાનો જ છું, બરોબર છે મિત્રો? તો સરસ રીતે પ્રિપેરેશન કરો. ચેનલ પર હજુ પણ તમે નવા હો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, ખાસ સ્ટાન્ડર્ડ બેઝિક ના લેશો મિત્રો મગજમાં, તમે બધે બધા પ્રશ્નોત્તર જોજો, સરસ રીતે તૈયારી કરજો, કારણ કે ગણિત તો બંનેનું એક જ છે. એટલે બેઝિકવાળા સ્ટાન્ડર્ડ ને સ્ટાન્ડર્ડવાળા બેઝિક, બરોબર છે? એમસીક્યુ તો બધા જ જોવાના, બરોબર છે? મોટા દાખલા પણ તમારા જે ચેપ્ટર વાઇઝ તમને ગમતા એ જોવાના, પણ ટૂંકમાં એમસીક્યુ એક પણ ચૂકશો નહીં. ટોટલ ટેન પ્લસ ટેન, બરાબર છે? બેઝિકના દસ અને સ્ટાન્ડર્ડના દસ, એ રીતે ટોટલ વીસ પ્રશ્નપત્રના એમસીક્યુ. એટલે તમે વિચાર કરી નાખો, એક પ્રશ્નપત્રના ચોવીસ અને વીસ કેટલા થશે મિત્રો? ચારસો ને એંસી. ચારસો એંસીમાંથી ચોવીસ ના પૂછાય તો આટલા કરશો એટલે રગડા જેવા થઈ જશે મિત્રો એમસીક્યુ. સરસ રીતે આનું પ્રિપેરેશન કરો. હજુ ઘણા બધા એમસીક્યુ કરવાનું છું, આ તો આપણે શરૂઆત છે, બરાબર છે? તો જો તમને ચેનલ ઉપર બધું સોલ્યુશન મળી રહ્યું છે, ઓકે, તો તેને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધાને સરસ રીતે તૈયાર કરો. બાય.